હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજકાલ સોશિયલ મીડિયામાં કુનાફાનો ટ્રેન્ડ ચાલે છે, તો મને પણ થયું કે ચાલો કંઈક નવી kunafa recipe ટ્રાય કરીએ. તો આજે આપણે બનાવીશું mango kunafa toast. ઘરે કોઈ ગેસ્ટ આવે અને ત્યારે તમે તેને આ mango kunafa toast બનાવીને ખવડાવશો ને, તો ગેસ્ટ માનશે જ નહીં કે આ રેસીપી ઘરે બનાવેલી છે. તો ચાલો ઘરે જ ખૂબ જ સરળતાથી અને ટેસ્ટી આ mango kunafa toast બનાવવાની શરૂઆત કરીએ.
Mango kunafa toast બનાવવા માટે સૌથી પહેલાં આપણે શુગર સિરપ બનાવીશું. તો તેના માટે એક વાસણમાં બે ટેબલ સ્પૂન ખાંડ અને બે ટેબલ સ્પૂન પાણી લઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તેને સરસથી હલાવી લઈ ખાંડને પાણીમાં ઓગાળીને તેનું સિરપ તૈયાર કરીશું. અહીંયા આપણે ચાસણી નથી બનાવવાની, ખાલી પાણીમાં ખાંડને ઓગાળીને દસથી પંદર મિનિટ માટે ઉકાળીશું અને ખાંડ બરાબર રીતે પાણીમાં ઓગળી જાય ત્યાર પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ સુગર સિરપ તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં થોડું એવું કેસર ઉમેરીશું. અહીંયા કેસર ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે. કેસરની જગ્યાએ તમે થોડો એવો ઇલાયચી પાવડર પણ ઉમેરી શકો છો. તૈયાર કરેલા આ સુગર સિરપને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા મેં આ રીતે થોડી વર્મિસેલી સેવ લીધી છે, જે તૈયાર શેકેલી બરેજ સેવ મળે તે જ લીધેલી છે. તેને હાથ વડે આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લેશું, એટલે કે હાથ વડે પ્રેસ કરીને જ તેનો જેટલો ભૂકો થાય એ રીતે ભૂકો કરી લેશું. આ રીતે સેવનો ભૂકો થઈ જાય ત્યાર પછી તેને સાઈડમાં રાખી દઈશું અને ત્યાર પછી એક આ રીતે ઊંડી ડીશ અથવા તો કોઈ પણ બાઉલ લઈ તેમાં અડધો કપ દૂધ લઈ લેશું. હવે તેની સાથે જ તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન અથવા તો સ્વાદ પ્રમાણે ખાંડ અને એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરીશું. અહીંયા મેં વેનીલા ફ્લેવર્ડ કસ્ટર્ડ પાવડર લીધેલો છે. હવે આ બધી જ વસ્તુને ચમચી વડે હલાવીને સરસથી મિક્સ કરી લેશું અને આપણું આ ટોસ્ટ માટેનું કસ્ટર્ડ મિલ્ક તૈયાર છે. આ કસ્ટર્ડ મિલ્કમાં તમે ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી ઉમેરી શકો છો. હવે આ તૈયાર થયેલા કસ્ટર્ડ મિલ્કને પણ સાઈડમાં રાખી દઈશું અને ત્યાર પછી અહીંયા મેં સાઈડ કટ કરેલી બ્રેડ લીધેલી છે. અહીંયા મેં ઘઉંની બ્રેડ લીધી છે, તમે નોર્મલ બ્રેડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ બ્રેડ ઉપર કેરીની સ્લાઇસનું એક લેયર કરીશું. અહીંયા મેં પાકેલી કેરીને એકદમ પતલી સ્લાઇસમાં કટ કરી લીધી છે.
અને આ રીતે કેરીનું લેયર કર્યા પછી તેના ઉપર થોડું ચીઝ ખમણીને ઉમરે ઉમેરીશું. અહીંયા તમે ચીઝ ખમણીને ઉમેરવાની જગ્યાએ ચીઝની સ્લાઇસ પણ રાખી શકો છો. ચીઝ ઉમેર્યા પછી તેના ઉપર બીજી બ્રેડને રાખી દઈશું અને આપણી આ ચીઝ mango સેન્ડવિચ તૈયાર છે. હવે આ તૈયાર કરેલી સેન્ડવિચને આપણે જે કસ્ટર્ડવાળું મિલ્ક તૈયાર કર્યું છે તે મિલ્કને થોડું હલાવી તેમાં આ સેન્ડવિચને ડીપ કરીશું. તો આ રીતે બંને સાઈડથી બ્રેડને મિલ્કમાં ડીપ કરી લેશું, જેથી બ્રેડ સરસથી પલળી જાય. અને ત્યાર પછી આ સેન્ડવિચને આપણે જે વર્મિસેલી સેવનો ભૂકો કરીને એક પ્લેટમાં રાખ્યો હતો તે પ્લેટમાં આ સેન્ડવિચ રાખીને સેન્ડવિચને વર્મિસેલી સેવથી કોટ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બ્રેડ મિલ્કવાળી હોવાના લીધે તેના ઉપર વર્મિસેલી સેવ સરળતાથી ચોંટી ગઈ છે. હવે આ તૈયાર કરેલી સેન્ડવિચને ટોસ્ટ કરવા માટે એક નોનસ્ટિક તવાને ગેસ ઉપર મૂકી તેના ઉપર એકથી બે ચમચી જેટલું ઘી ઉમેરીશું અને ઘીને તવા ઉપર થોડું સ્પ્રેડ કરી લઈ તેને ગરમ કરીશું. તવો ગરમ થાય એટલે તેના ઉપર તૈયાર કરેલી સેન્ડવિચને મૂકીશું અને ત્યાર પછી આ સેન્ડવિચને ઉપરની સાઈડથી થોડું થોડું પ્રેસ કરતા જઈ તેને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર દોઢેક મિનિટ માટે પાકવા દેશું. દોઢેક મિનિટ જેવું આ સેન્ડવિચને પકાવ્યા પછી તેના ઉપરની સાઈડ થોડું ઘી ઉમેરીશું અને ત્યાર પછી આ સેન્ડવિચને તવેથાની મદદથી સાઈડ ચેન્જ કરી લેશું. અને હવે સેમ એ જ રીતે ઉપરની સાઈડથી તવેથા વડે સેન્ડવિચને પ્રેસ કરતા જઈ બીજી સાઈડેથી પણ સેન્ડવિચને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર એકથી દોઢ મિનિટ માટે પકાવીશું. દોઢેક મિનિટ પછી ફરીથી ટોસ્ટની સાઈડ ચેન્જ કરીશું અને હવે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ટોસ્ટની સાઈડ ચેન્જ કરતા જઈ બંને સાઈડેથી ટોસ્ટ ક્રિસ્પી થાય અને સેવ ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી તેને શેકીશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ kunafa toast બંને સાઈડથી સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ આ કુનાફા ટોસ્ટને એક પ્લેટમાં લઈ લેશું. હવે તેને સર્વ કરવા માટે ગરમા ગરમ mango કુનાફા ટોસ્ટને સર્વિંગ પ્લેટ ઉપર લઈ લેશું અને આ ગરમા ગરમ ટોસ્ટ ઉપર જ આપણે જે શુગર સિરપ બનાવીને સાઈડમાં રાખ્યું હતું તે સિરપ બેથી ત્રણ ચમચી અથવા તો તમારા સ્વાદ પ્રમાણે ગરમા ગરમ ટોસ્ટ ઉપર ઉમેરીશું. ટોસ્ટ ગરમ હોય ત્યારે જ તેમાં આપણે આ સિરપ ઉમેરીશું તો તે સરસથી એબ્ઝોર્બ થઈ જશે. અને ત્યાર પછી આ mango કુનાફા ટોસ્ટને પિસ્તાથી ગાર્નિશ કરીને સર્વ કરીશું.
તો તૈયાર છે આપણો આ એકદમ ટેસ્ટી અને સરળતાથી બનતો mango kunafa toast. દેખાય છે ને આ ટોસ્ટ કેટલો મસ્ત, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો. જેટલો મસ્ત આ kunafa toast દેખાય છે ને એટલું જ ટેસ્ટી પણ છે. તો તમે પણ ઘરે એક વખત આ mango kunafa toast જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ રેસીપી બાળકોથી લઈને ઘરના વડીલોને બધાને ખૂબ જ ભાવશે. તો મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જો આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.